કોરીડોર હાઇવે કામગીરીને લઈને 14 ગામના લોકોની મીટીંગ મીરાખેડી મુકામે યોજાઈ. આ તારીખ 1/10/2024 મંગળવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના 14 ગામોમાં ચાલતી કોરિડોર પ્રોજેક્ટના કારણે ગામમાં મળતી પ્રાથમિક સુવિધાઓ છીનવાઈ ગઈ હતી. તેમજ આ તમામ માંગો માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કામ બંધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. ત્યારબાદ કામગીરી બંધ પણ કરવામાં આવી હતી. જે બાદ સર્વેની કામગીરી શરૂ કરાઈ હતી અને હવે પ્રાથમિક સુવિધાઓ ક્યારે મળશે તે બાબતે જવાબ માટે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવાની જાહેરાત માટે ગ્રામજનો સાથે આગેવાન મુકેશ ડાંગી દ્વારા મિટિંગનું આયોજન કરાયું હતું. ઝાલોદ તાલુકાના 14 ગામોમાં આદિવાસી ભાઈ બહેનોની જમીન સસ્તા ભાવે સરકાર દ્વારા છીનવી લેવામાં આવતા ગરીબ આદિવાસીઓની જે મૂળભૂત સુવિધાઓ હતી તે પણ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં છીનવાઈ જતા તમામ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે નહીં તો કોરિડોરની કામગીરી બંધ કરવાની જિલ્લા કલેક્ટરને 14 ગામોના ખેડૂતો તેમજ ગ્રામજનો દ્વારા સાથે રાખી અને આગેવાન મુકેશ ડાંગી દ્વારા ચીમકી ઉચ્ચારેલી હતી. જે બાદ કોઈ માંગ સંતોષકારક સ્વીકારવામાં ન આવતા મુકેશ ડાંગી દ્વારા ખેડૂતો સાથે અને ગ્રામજનો સાથે હાઈવેની કામગીરી બંધ કરાવી દેવામાં આવી હતી. નેશનલ હાઈવેના અધિકારીઓ અને ઝાલોદ પ્રાંત અધિકારી દ્વારા તમામ માંગોનું સર્વે કરવાની જણાવતા જ આ કામ ચાલુ કરવામાં આવ્યું હતું. જે બાદ નેશનલ હાઈવેના અધિકારી સાથે આગેવાન મુકેશ ડાંગી દ્વારા 35 કિલોમીટર પગપાળા ચાલી 14 ગામોના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ તેમજ ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ બાબતે સર્વે કરી તેમજ માહિતી સાથે વિડીયોગ્રાફી લિસ્ટ તૈયાર કર્યું હતું. જે લિસ્ટને તારીખ 3 ઓક્ટોબરના રોજ પ્રાંત અધિકારી ઝાલોદને આવેદન મારફતે આપવાના અને તે મૂળભૂત સુવિધાઓ કેટલા સમયમાં ફરી ઉપલબ્ધ કરવામાં આવશે તેની તમામ જવાબદારી અધિકારીઓ અને નેશનલ હાઈવે ઓથોરિટીની અધિકારીઓની અને તમામ જે જવાબદાર ડિપાર્ટમેન્ટ છે તેઓની રહેશે. તારીખ 7 ઓક્ટોબર સુધી લેખિત બાહેધરી આપે નહીં તો 14 ઓક્ટોબરના રોજ ફરી જ્યાં સુધી મૂળભૂત સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી હાઈવેની કામગીરી બંધ કરવામાં ચીમકી ઉચ્ચારશે. તારીખ 3 ઓક્ટોબર 2024ના રોજ મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો સાથે પ્રાંત અધિકારી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે જવાબ માટે આજરોજ મીરાખેડી મુકામે અસરગ્રસ્ત 14 ગામના ખેડૂતો અને આગેવાનો ગ્રામજનોની આગોતરા આયોજનના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.